રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં ત્રીસ વર્ષથી જીગ્નેશભાઈ વ્યાસ અને તેઓના પરિવાર દ્વારા લોકહિત માટે અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે વ્યાસ સામાજિક અને સેવાકીય કાર્યમાં ખૂબ જ નામ ધરાવે છે તેઓ વિસ્તારોમાં જઈ પોતાના હાથે બાળકોને ભોજન તમામ તહેવારોમાં મીઠાઈઓ શિયાળામાં ગરીબ લોકોને ધાબળા વિતરણ કરવા ચોમાસામાં જરૂરિયાતમંદોને તાલપત્રી વિતરણ કરવી તેમજ બીજા બધા ઘણા સેવાકીય કાર્યોમાં ખૂબ જ આગળ હોય છે ત્યારે હાલ નવરાત્રીના પાવન પર્વ પર ઉપલેટા તેમજ તાલુકાની તમામ ગરબી મંડળની ની બાળાઓને ભોજન પ્રસાદ નો ભવ્ય કાર્યક્રમ દ્વારા કરવામાં આવ્યો હતો જેમાં ગરબી મંડળ ની ત્રણ હજાર તમામ ગરબી રાજકીય સામાજિક અગ્રણીઓ સહિતના લોકો આ ભવ્ય ભોજન પ્રસાદ કાર્યક્રમ માં હાજર રહ્યા હતા સાથે સાથે તમામ ગરબી મંડળ ની બાળાઓને એક એક પર્સ સહિતની ગિફ્ટો પણ ભેટ માં આપવામાં આવી હતી નવરાત્રી ના પાવન ઉત્સવ અને માં જગદંબા ની ભક્તિ કરવાનો અવસર એટલે નવરાત્રી ગરબી મંડળ ની અંદર જે બાળાઓ રમતી હોય તેમાં ખરેખર આપણે મા જગદંબા નું સાક્ષાત સ્વરૂપ દેખાતું હોય છે તો આજે છેલ્લા ત્રીસ વર્ષથી આ બરોબર તમામ ગરબી મંડળ ની બાળાઓ ઉપલેટા શહેર અને ઉપલેટા તાલુકાની આ વખતે આપણે તમામ ગરબી મંડળ ની બાળાઓને બોલાવી તેમના આયોજકો ને બોલાવ્યા તેમના સ્વયંસેવકો ને બોલાવ્યા તથા તેમના તમામ કાર્યકરો ને બોલાવ્યા ઉપલેટા નગરના તમામ સમાજના આગેવાનો તમામ સામાજિક સંસ્થાઓ તમામ રાજકીય આગેવાનો તથા ઉપલેટાના તમામ વરિષ્ઠ આગેવાનોને બોલાવી અને ઉપલેટા શહેર તથા તાલુકાની આપણે પ્રસાદ ભોજન જમાડવામાં અને દરેક બાળાઓને આપણે પર્સ તથા અડદાન તથા અલગ અલગ વસ્તુનું દરેક બાળાઓને દાન આપવામાં આવેલ મા જગદંબાને અમારી એટલી જ પ્રાર્થના છે કે આવીને આવી આપની અમારી ઉપર કૃપા રહે અને અમે આ આપનું સાક્ષાત સ્વરૂપ જે મહા જગદંબાનું છે તેને જમાડવાનો દર વર્ષે આવો ને આવો અમને મોકો મળતો રહે તેવી અમે માતાજીના ચરણમાં તથા મહાદેવના ચરણમાં હૃદયથી પ્રાર્થના કરીએ છીએ